લોકસભા ચૂંટણી માટે આજે છઠ્ઠા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં આઠ રાજ્યોની કુલ અઠ્ઠાવન બેઠકો પર મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. કરનાલથી ભાજપના ઉમેદવાર છે મનોહરલાલ ખટ્ટર, જેમણે મતદાન કર્યું. હરિયાણાના સીએમ નાયબસિંહ સૈનીએ પણ કર્યું વોટિંગ. વિદેશ મંત્રી એસ જયશંકરે દિલ્હીમાં આજે મતદાન કર્યું, કારણ કે આજે દિલ્હીની પણ સાતે સાત લોકસભા બેઠક પર મતદાન શરૂ થઈ ચૂક્યું છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ મતદાન કર્યું. ગૌતમ ગંભીરે દિલ્હીમાં કર્યું મતદાન. હરિયાણાની દસ, બિહારની આઠ બેઠક પર આજે મતદાન થઈ રહ્યું છે, જ્યારે દિલ્હીની તમામ સાત બેઠકો ઉપર સવારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. જમ્મુ અને કાશ્મીરની એક બેઠક પર, ઉત્તર પ્રદેશની ચૌદ બેઠક પર મતદાનની શરૂઆત, બંગાળની આઠ, ઝારખંડની ચાર બેઠક પર મતદાન. અઠ્ઠાવન બેઠક પર આઠસો નેવ્યાસી ઉમેદવારો મેદાનમાં છે. અનેક દિગ્ગજોના ભાવિ આજે ઈવીએમમાં કેદ થશે. ભાજપના મેનકા ગાંધી, મનોજ તિવારી, ધર્મેન્દ્ર પ્રધાન મેદાનમાં, કોંગ્રેસના રાજ બબ્બર અને કન્હૈયા કુમાર પણ મેદાનમાં છે. તો લોકસભાની ચૂંટણી અંતર્ગત છઠ્ઠા તબક્કાના મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. કુલ સાત તબક્કાના મતદાનમાં આજે છઠ્ઠા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની કુલ અઠ્ઠાવન બેઠકો પર મતદાન શરૂ થયું છે. છઠ્ઠા તબક્કામાં કુલ આઠસો નેવ્યાસી ઉમેદવારો મેદાનમાં છે. છઠ્ઠા તબક્કામાં ઉત્તર પ્રદેશની ચૌદ, હરિયાણાની દસ, પશ્ચિમ બંગાળ અને બિહારની આઠ આઠ, ઓડિશાની છ, ઝારખંડની ચાર અને જમ્મુ કાશ્મીરની એક તથા દિલ્હીની તમામ સાત બેઠકો પર મતદાન શરૂ થયું છે. આ સિવાય ઓડિશાની જે બેતાલીસ વિધાનસભા સીટો છે તેના માટે પણ મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. છઠ્ઠા તબક્કામાં અનેક દિગ્ગજોના જે ભવિષ્ય છે તે ઈવીએમમાં કેદ થશે.